વોર્ડ નંબર બે છે અહીંયા આગળ આ નગરપાલિકાની જગ્યા હદ આવે છે અહીંયા આગળ ગુલબી ચાલી અને દેશિયાળ અને રેલવે કોલોની તથા વાડીઓ વિસ્તાર આ રસ્તો એક જ છે જવા માટે ભેગા અને અહીંયા આગળ ઘણા સમયથી પાણી ઉભરાય છે એનો કોઈ નિરાકરણ લાતો નથી બે ત્રણ વાર રજૂઆત કરી છે અને આ આ દેશ ગુલબી ચાલીના લોકો આજુબાજુના અમારા ઘરો છે અહીંથી કોઈ બી વાહન જાય એટલે સીધું પાણી અંદર આવે છે અને બાળકોને બધાને આજ રસ્તો છે બીજો કોઈ રસ્તો છે નથી જવા માટે વારંવાર રજૂઆત કરી છે બિરન સાને બી રજૂઆત કરેલી છે છતાં બી કોઈ નિરાકરણ લાવે ગાડીઓ અહીં મોકલે છે નગરપાલિકાની આવે છે અને ખાલી ખાલી ટેક્ટર ઊભું રાખીને કુંડી ખોલીને જતું રહે છે પણ સફાઈ શરીરનો કોઈ ઈલાજ કરતો નહીં આજે દરેક વ્યક્તિ બીમાર થાય છે અહીંથી વડીલો હોય કે બાળકો સ્કૂલે જતા હોય તો આટલા આટલા પાણીમાં પડીને જવું પડે છે વરસાદ તો કાનનો બંધ થઈ ગયો પણ ચાર પાંચ મહિનાથી આ પરિસ્થિતિ છે આજે ગટરો બધી ખરાબ ઉભરાઈ છે અને અંદર જીવાત બી પડી ગઈ છે અને આ ઘરોની અંદર જે કોઈ બી ગાયડી જાય ફોર વ્હીલ કે બાઇક સીધું ઘરોમાં પાણી ભરાય છે અને અમારા આજે બાળકોને અને કોઈ એનો નિરાકરણ લાવતું નથી નગરપાલિકામાં રજૂ કરવાથી બી